ડીસામાં જલારામ મંદિર આગળ ફરી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. સામસામે આડેધડ વાહનો એકબીજા સામે આવી જતા સર્જાયેલ ટ્રાફિક જામમાં લોકોએ 2 કલાક સુધી ભારે હેરાનગતિ ભોગવવી પડી હતી. ડીસામાં જલારામ મંદિર આગળ આજે ફરી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. સામસામે આડેધડ વાહનો એકબીજા સામે આવી જતા સર્જાયેલ ટ્રાફિક જામમાં લોકોએ 2 કલાક સુધી ભારે હેરાનગતિ ભોગવવી પડી હતી. ડીસામાં જલારામ મંદિર આગળ આજે ફરી ટ્રાફિક જામ થઈ જતા લોકોએ કલાકો સુધી ભારે મુશ્કેલી વેઠવવી પડી હતી. ડીસા શહેરમાં જલારામ મંદિરે શહેરના મુખ્ય ચાર રસ્તા છે અને દિવસભર અહીંથી હજારો લોકો પસાર થાય છે, જેમાં મોડી સાંજે વાહન ચાલકોની સંખ્યા વધી જાય છે. મોડી સાંજે અચાનક આડેધડ સામસામે વાહનો આવવાને કારણે ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેને કારણે સતત 2 કલાક સુધી હજારો વાહન ચાલકો ટ્રાફિક જામમાં અટવાઈ પડ્યા. જલારામ મંદિરથી દીપક હોટલ તરફ અને ગાયત્રી મંદિર તરફ લાંબા વાહનોની કતાર લાગી હતી અને બનાવને પગલે ટ્રાફિક પોલીસ અને સ્થાનિક સેવાભાવી લોકોએ દોડી આવીને ટ્રાફિક નિયમન કરાવવા માટે પ્રયાસો હાથ ધર્યા અને 2 કલાક સુધી સર્જાયેલ ટ્રાફિક જામમાં અનેક લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી.